સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગ થીમ સાથે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે વડોદરા જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા તાલુકાના ચાણસદ નારાયણ સરોવર ખાતે યોજાયો હતો. આ ઉપરાંત વ્યાસેશ્વર મહાદેવ દેના, ભીમનાથ મહાદેવ સાવલી, એમ કે હાઈસ્કૂલ ડેસર તાલુકા પ્રાથમિક શાળા વાઘોડિયા, લકુલેશ વિદ્યા મંદિર કાયાવરોહણ, ગજાનંદ આશ્રમ માલસર અને નારેશ્વર મંદિર લીલોડ ખાતે તાલુકા કક્ષાના કાર્યક્રમ યોજાયા હતા. ચાણસદ નારાયણ સરોવર ખાતે યોજાયેલ વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સાંસદ શ્રી ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, કલેક્ટર શ્રી બીજલ શાહ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા, જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદ સહિત ઉચ્ચ અધિકારીઓ, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, ગ્રામજનો સહિત શાળાના વિદ્યાર્થીઓ સહભાગી થઈ યોગાભ્યાસમાં જોડાયા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષકો દ્વારા આયુષ મંત્રાલયના નિર્ધારિત પ્રોટોકોલ મુજબ યોગાભ્યાસ કરાવવામાં આવ્યો હતો.